સર સયાજીરાવ ગાયકવાડજીની જન્મજયંતિ નિમિત્તે Vadodara શહેરના મધ્યમાં માંડવી સ્થિત જે લાઇબ્રેરી આવી છે ત્યાં જ કાવ્ય ગાનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ લઘુકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ નામી અનામી કવિઓ ઉપસ્થિત રહ્યા છે. સાથે જ મહારાજી મહારાજાની જન્મજયંતિની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી છે. સેન્ટ્રલ લાઇબ્રેરી માંડવી ખાતે કાવ્ય ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું. સયાજીરાવ વિશે કાવ્ય તથા Vadodara નગરી વિશેના કાવ્ય પણ રજૂ કરવામાં આવ્યું. સાથે લઘુકથાનું પણ આયોજન કરવામાં આવ્યું. Vadodara ના કવિઓ દ્વારા સર સયાજીરાવ ગાયકવાડ પર કથા કવિતા રજૂ કરવામાં આવી છે.
શ્રી ભાગ્યેશભાઈ જાહે આપણને ખૂબ સરસ સંદેશો આપ્યો છે. Vadodara થી
હવે પછી જે સંચાલન છે તે શ્રી મહાનુભાવ શ્રી દિનેશભાઈ ડોંગરે આગળ વધારશે.
સંગીતકાર નિખિલ શાહ, આપણા જિલ્લા શિક્ષણાધિકારી નૈસર મકવાણા, કલાપી ધોળકિયા, મહેશ ચંપકલાલ નાટ્યવિદ, અતુલ પુરોહિત કથાકાર, સમીર પંચોલી ચીટી પેલના કાર્યકર્તા, દિલ્હીમાં છું એટલે આવી શક્યા નથી. અને મકરંદ મુસળે પોતે આજે વક્તા તરીકે આવવાના હતા. તો આપણે લગભગ ગામ બાર ગામ સાહીઠથી વધારે.
સાચા ભાગ્ય વિધાતા, ધન્ય ધરા Gujarat ની નગરી Vadodara, આ Vadodara. શિક્ષણ, સંગીત, સાહિત્ય, સંસ્કાર ને કલાની નગરી. શિક્ષણ, સંગીત, સાહિત્ય, સંસ્કાર ને કલાની નગરી. શ્રી સંપત્તિ ને શાંતિ ની પણ અદ્ભુત નગરી. રાત દિવસ નવનાથ કરે જ્યાં રક્ષા વિશ્વ નિયંતા, ધન્ય ધરા Gujarat ની નગરી Vadodara, આ Vadodara.
સર્વેશ્વર દેસાઈ સ્થાપિત સુરસાગરનું માપ છે Vadodara. સ્વર્ણ જડિત મહાદેવની બેજોડ પ્રતિમા છે Vadodara. સ્વર્ણ જડિત મહાદેવની બેજોડ પ્રતિમા છે Vadodara. પાવાગઢની મહાકાળીનું સ્થાન છે Vadodara. પાવાગઢની મહાકાળીનું સ્થાન છે Vadodara. અજાયબી એવા ચાંપાનેરનો દરબાર છે.
નમસ્કાર. રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ હેઠળના ગ્રંથાલય ખાતાના આજે મધ્યવર્તી પુસ્તકાલય મધ્યવર્તી પુસ્તકાલય Vadodara ખાતે સાહિત્ય ગોષ્ઠી એટલે ગદ્ય પદ્ય વાંચનનું ખૂબ સરસ આજે આયોજન થઈ રહ્યું છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડની એકસો બાસઠમી જન્મજયંતિને પૂર્વ સંધ્યાએ આજે કવિ સંમેલન યોજાઈ રહ્યું છે, ત્યારે કવિ સંમેલનમાં આપણા મુખ્ય મહેમાન તરીકે દુર્ગેશ ઉપાધ્યાય સાહેબ, અવિનાશ મણિયા સાહેબ તથા શહેરના જાણીતા માનીતા કવિઓ અત્રે ઉપસ્થિત છે અને સયાજી નગરીને લગતા ખૂબ સરસના કાવ્યો અને કાવ્યો પઠન થઈ રહ્યું છે, એમના લેખો વાંચન થઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં લગભગ એકત્રીસથી પાંત્રીસ જેટલા કવિઓએ ભાગ લીધો છે. અને સયાજી નગરી કે જે ગાયકવાડ સાહેબે જે વર્ષોથી એમને એમના અનુલક્ષીને જે આજે કામ થઈ રહ્યા છે એના ઉજાગર કરી રહ્યા છે.
શું નામ આપનું સાહેબ?
જે કે ચૌધરી, નિવૃત્ત રાજ્ય ગ્રંથપાલ, Vadodara.